જામનગરમાં નવરાત્રિની રમઝટ જામી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બની. રાજ્યમાં નવલી નવરાત્રિનો ઉત્સવ ચાલી રહ્યો છે. ઠેર ઠેર ગરબાના આયોજન સાથે ખેલૈયાઓમાં અંબાના પર્વ નવરાત્રિને ઉમંગભેર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રના જામનગર ખાતે અર્વાચીન ગરબા ઉમંગ અને ઉત્સાહભેર ઉજવવામાં આવી રહ્યા છે. જામનગરના સતવારા યુવક સંચાલિત જય શ્રી ચામુંડા યુવક કુમારિકા ગરબી મંડળ દ્વારા પંચેશ્વર ટાવર પાસે ગરબા મહોત્સવનું અદ્ભુત ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાની બાળાઓથી લઈ સૌ કોઈ યુવાધન ગરબે રમતા જોવા મળ્યા હતા. મનોરંજન માટે અહીં દર વર્ષે વિવિધ વેશભૂષા દ્વારા ગરબા રમવાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખેલૈયાઓ વિવિધ વેશભૂષા ધારણ કરી ગરબે ઘૂમે છે. આ વર્ષે ગરબી મંડળને અડતાલીસ વર્ષ પૂર્ણ થતાં ઉજવણીના ભાગરૂપે વેશભૂષા સાથે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએમ નરેન્દ્ર મોદીની અને બાહુબલી હનુમાનની વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ પ્રસંગે ધારાસભ્ય દિવ્યેશ અકબરી, શહેર પ્રમુખ Vimal Kagathara, standing committee chairman Nilesh Kagathara અને દંડક કેતન નાખવા ખાસ આ ગરબી મંડળની મુલાકાત લેતા ઉપસ્થિત રહ્યા હતા.